તમારું સ્વાગત કરશું. આ તમારા દીકરા કાળા વાવટા લઈને વિરોધ કર્યા ને ફોર વ્હીલરના કાચ તોડીને, આ તમારી માના સંસ્કાર. હવે મોરે મોરો જ દેવાનો છે. કોઈ પાટીદાર ગોંડલમાં સુખી હોય કે ન હોય, આમ દુખી છે.
તમને લોકોને ખબર છે કે ખુલ્લા મિત્રો વાત કીધું જે થયું છે ને ભાઈ, તમારા પણ હોશ ઉડી જવાના છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જી આ મિત્રો વાત કીધું તમને લોકોને ખબર છે કે ભાઈ આજે તારીખ સત્યાવીસ ના રોજ મિત્રો વાત કીધું ગણેશભાઈ ગોંડલ પણ ગોંડલની અંદર હાજર થયા હતા અને જમીનની અંદર બેસીને મિત્રો વાત કીધો તેમને પણ મિત્રો વાત કીધો આંદોલનની અંદર મિત્રો તેમને પણ મિત્રો વાત કીધો વિરોધ કર્યો હતો અને ભાઈ અલ્પેશભાઈ કથિરિયાથી લઈને જિગીશાબેન પટેલ ખુલ્લે મિત્રો વાત કીધો ત્યાં આવ્યા હતા અને ભાઈ જે રીતે મિત્રો વાત કીધો ગાડીઓના કાચ તોડવામાં આવ્યો છે, બંને પક્ષ બંને વિરોધ મિત્રો આમ સામે આવી ગયા હતા અને મિત્રો વાત કીધો ખુલ્લેઆમ ભાઈ આવો આક્રોશ મને નથી લાગતો કે ક્યાંય થયો હશે. મિત્રો વાત કીધો ગોંડલની અંદર જે થયું છે ને ભાઈ તમારા પણ હોશ ઉડી જાય એવું મિત્રો વાત કીધો થયું છે. હવે આ મામલે મિત્રો વાત કીધો બંને ભાઈ વિરોધ થઈ આમ સામે મિત્રો વાત કીધો ખુલ્લેઆમ ભાઈ લડી લેવાના મૂડમાં હતા અને મોરે મોરો દઈ દીધો એવું કહી તો પણ ખોટું નથી. હવે મિત્રો આ મામલે તમને લોકોને ખબર છે કે ભાઈ ગાડીઓ પર હુમલાઓ પણ થયા છે. મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ ભાઈ ગાડી પણ તોડવામાં આવી છે, કાસો પણ તોડી નાખવામાં આવ્યો છે. ટીકા વડેથી લઈને મિત્રો વાત કીધો કોઈકને હાથમાં હતું તે હતું, પરંતુ મિત્રો વાત કીધો ત્યારબાદ જે મિત્રો વાત કીધું તેની પોલીસ સાહેબો પણ હાજર હતી. છતાં મિત્રો વાત કીધો લોકોનો આક્રોશ એટલો હતો કે અમારા ગોંડલને છેલ્લા દોઢ મહિનેથી ખોટી રીતે બદનામ કરવામાં આવી રહ્યો છે. તો આની અંદર મિત્રો વાત કીધો ખુલ્લેઆમ ભાઈ લોકોનો પણ ગુસ્સે ભાઈ એમ કીધો ખુલ્લેઆમ ભાઈ સાહસ કરે છે, કારણ કે મિત્રો તમને લોકોને ખબર છે કે દોઢ મહિનેથી ખુલ્લેઆમ એવું કહે છે કે ગોંડલ ગુંડારાજ ચાલે છે, ગોંડલની અંદર મિર્ઝાપુર જેવું છે, ગોંડલની અંદર લોકોને દબાવવામાં આવે છે, ગોંડલની અંદર આવું છે તેવું છે, ભાઈ નત નવા શબ્દ કાઢ્યા હતા. પરંતુ ભાઈ આ વિડીયો દ્વારા આપણે એવું નથી કહેતા કે ભાઈ મિત્રો વાત કીધું અમે કોઈના વિરોધમાં છીએ કે અમે કોઈના સપોર્ટમાં છીએ, પરંતુ મિત્રો વાત કીધું જે રીતે સોશિયલ મીડિયા વિડીયો વાયરલ થતા હોય છે અમે તમારા સમક્ષ લાવતા હોઈએ છીએ, તમને દેખાડતા હોઈએ છીએ. તો આ વિડીયો વિશે તમે શું કહીશો? વિડીયોને બને એટલો શેર કરી દેજો. મેહુલભાઈ બોઘરા પણ ખુલ્લેઆમ મિત્રો હવે મને લાગે છે કે લડી લેવાના મૂડમાં આવનારા ટાઈમમાં મેદાનમાં આવશે. જે પણ થશે ઓલરેડી આપણે જોવાનું થશે. વિડીયોને શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળે ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.